Tapi જિલ્લામાં થયેલા ભારે વરસાદના લીધે જાહેર રસ્તાઓ મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું, પરંતુ હાલ વરસાદ ઓછો થતાં Tapi Panchayat માર્ગ અને મકાન વિભાગ દ્વારા પૂર્વ આયોજન કરી નુકસાન પામેલા ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ પર ડામર પેચવર્ક સહિત ઝાડી ઝાંખરાનું કટિંગ, રોડની સાઇડ પર પુરાણ કાર્ય યુદ્ધના ધોરણે શરૂઆતથી લોકોને રસ્તાઓ પર અવરજવરમાં થતી મુશ્કેલીઓને હવે દૂર થશે.
તાપી જિલ્લાના વ્યારા, સોનગઢ, ઉચ્છલ, નિઝર, કુકરમુંચ, ડોલવણ અને વાલોડ સહિતના તાલુકાઓના ગામડાઓમાં ચોમાસા દરમિયાન વરસાદના લીધે રસ્તાઓને ભારે નુકસાન થતાં વાહન ચાલકોને રસ્તે મુસાફરી કરવામાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા. પરંતુ હાલમાં વરસાદે વિરામ લેતા જ Tapi Panchayat માર્ગ અને મકાન વિભાગ દ્વારા યુદ્ધના પૂર્વ આયોજન કરી જિલ્લામાં કુલ 40 જેટલા ગ્રામીણ માર્ગ પર ડામર પેચવર્ક સહિત રસ્તાઓની સાઇટ પર ઝાડી ઝાંખરા કટિંગ, રોડની સાઇટ પર પુરાણ કરતા કરી રસ્તાઓના સમારકામ કર્યું યુદ્ધના ધોરણે શરૂ કર્યું હતું. Tapi Panchayat માર્ગ અને મકાન વિભાગ ટૂંક સમયમાં માર્ગ મરામત સહિત કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ કરવાના પ્રયાસો પણ હાથ ધરાઈ ગયા છે.
અહીં વરસાદના સમયમાં બહુ ખાડા પડી ગયેલા હતા. અહીંથી વિદ્યાર્થીઓની અવર જવર વધારે છે, એટલા વિદ્યાર્થીઓ સાયકલ લઈને પડતા હતા. વરસાદ બંધ થતાં આરએનબીમાં જાણ કરતાં તાત્કાલિક ધોરણે એક જ દિવસમાં ખાડા પૂરવાનું કામ શરૂ થઈ ગયું. ગામના લોકો એ જોઈને બહુ ખુશ છે.
વાલોડના હિત માટે અમે સર્વે ગ્રામજનોની એક વિનંતી હતી કે આ ગામના ખાડા ઘણો વરસાદ આવવાને કારણે બધા માર્ગ એકદમ જર્જરિત થઈ અને ખાડા પડી ગયા હતા. તો એ રજૂઆત સાંભળીને ગુજરાત સરકારના માર્ગ મકાન વિભાગ દ્વારા હવે હમણાં તાત્કાલિક ધોરણે માર્ગ પર જે ખાડા હતા તે પૂરવામાં આવ્યા છે.
Tapi Panchayat માર્ગ અને મકાન વિભાગ દ્વારા વરસાદી નુકસાનગ્રસ્ત માર્ગોના સમારકામને ઝડપથી પૂર્ણ કરવા યુદ્ધ સ્તરે કામગીરી શરૂ કરાઈ છે. આ પગલાંથી ગ્રામ્ય વિસ્તારોમાં અવરજવર સરળ બનશે અને વાહન ચાલકોને રાહત મળશે.